ઉતાર નડિયાદ આવ્યો છું જીસી એમ એ એવોર્ડમાં અને ખાસ કરીને આજે અમિતભાઈ પટેલનું ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે અને એવા જ આપણા ગુજરાતના ગુજરાતનું ગૌરવ કહેવાય એવા આપણી વચ્ચે એક્ટર એજે આપનો થોડો પરિચય આપી દો.
જય માતાજી મિત્રો, હું છું પરેશ ચાવડા અને અમારા અમિતભાઈને પહેલાં તો મારું ઇન્ટરવ્યૂ લીધું એ બદલ ખૂબ ખૂબ આભાર એમનો. અને બહુ સારું અમને અહીંયા સારું લાગ્યું એવોર્ડમાં અને બહુ સારી પબ્લિક એવી આવી છે. અને અમારા ભાઈનું પણ અમને ખૂબ સપોર્ટ આપ્યો અમારા ભાઈએ, અને તમે પણ એમને સપોર્ટ આપજો અને તમારું પણ એમની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર. જ્યારે આપને એવોર્ડ મળતો હોય ત્યારે કેટલી ખુશી વ્યક્ત કરો છો?
એ ખુશી તો હું એમને કહેવાને કે જણાવી નહીં શકતો, એટલે બહુ ખુશી આનંદ થયો મને કે આટલો મોટો મને એવોર્ડ મળ્યો. અને એવોર્ડ ઘણા બધા મળ્યા, પણ જે આ આ જગ્યાએ મને એવોર્ડ મળ્યો એ બહુ આનંદ થયો મને.
Thank you very much.
Thank you, તમારો પણ આભાર, અમારા વિડીયોવાળા પણ એનો પણ આભાર.
બસ અમે માતાજીને દુઆ કરીએ કે તમારું ખૂબ નામ બને અને ખૂબ પ્રગતિ કરો અને કાયમ માટે તંદુરસ્ત રહો એવી અમારી સ્ટ્રીટનું.
G C M A award Nadiad. यहाँ पे जो ये हमारे साथ आर्टिस्ट है, वो एक अलग ही आर्टिस्ट है। लोग पिक्चर में काम करते हैं, एल्बम में काम करते हैं, लेकिन ये इनकी कला एक अलग है।
પ્રતિક મિસ્ત્રી, આપ આપનું સન્માન ગ્રહણ કરશો.
आ, मैडम, आपका परिचय?
मैं इकरा अंसारी और मैं आनंद से हूँ। मैं एक प्रोफेशनल मेहंदी आर्टिस्ट और इंटरनेशनल ड्राइंग आर्टिस्ट हूँ। मैंने अपनी करियर में नौ साल के करियर में मैंने एक सौ साठ ट्रॉफी मैंने ली है और मैंने international Guinness world world record का किताब भी लिया है और ऑल इंडिया का मेरे को अवार्ड भी मिल चुका है।
રેખા વસાવા, કાજલ પટેલ, મિતેશ ઠાકોર,
तो मैं और कोशिश करना चाहूँगी कि और इंटरनेशनल के और ऊपर मैं पहुँच सकूँ।
बहुत ही अच्छी बात की। मेहंदी आर्टिस्ट जो एक अ, मतलब कि लेडी का जो संग्रह है, वो मेहंदी है।
શ્વેતા પ્રજાપતિ,
अभी मैं फोर्टी इयर्स फोर्टीन इयर्स।
आपको इंटरनेशनल अवार्ड मिले हुए हैं?
हाँ, अ, स्कूल से मिले और फिर गुजरात लेवल का भी मिला है मेरे।
कहाँ से मिले? નિમિષા તડવી, ગુજરાતી ફિલ્મ અભિનેત્રી અને મોડલ, જીસીએમએ એવોર્ડમાં એમનો કિંમતી સમય કાઢીને અહીંયા આવ્યા. મેડમ, અમિતભાઈએ જે આ આયોજન કર્યું છે કે ગુજરાતના નાના કલાકારોને એક એવોર્ડથી સન્માનિત કરવા અને ગેટ ટુગેધર કહેવાય કે ભાઈ એક સારું પ્લેટફોર્મ લે, તો તમે આ એવોર્ડ ફંક્શન વિશે શું કહેવા માંગો?
મિત્તલ પટેલ અભિનેત્રી, તેઓને આપણે સન્માનીશું. દિનેશભાઈ ઠક્કરના ધર્મપત્ની, તેઓને સન્માનશે. મુંબઈથી આપણા માટે અત્રે પધારેલા અભિનેત્રી એવા મિત્તલબેનને આપણે આવકારીએ છીએ.
સૌથી સૌથી પહેલાં તો આપણો ખૂબ ખૂબ આભાર. અને ગુજરાતની અંદર આપણે કહીએ કે કલાકારો એક કમી નથી એવું નથી, પણ ગુજરાતી કલાકારોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે દર વર્ષે, એવું નથી કે આ વર્ષે, દર વર્ષે બરોડામાં છે, અમદાવાદ છે અને આ વખતે તો કહીએ તો ચરોતરમાં અમારા એરિયામાં જ્યારે એવોર્ડ ફંક્શન કર્યું છે અને ખૂબ સંખ્યામાં કલાકારો આવ્યા છે, તો પ્રોત્સાહન દર વર્ષે જે પૂર્ણ પાડે છે અમિતભાઈ પટેલ, તો તેમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
સાથે સાથે ગુજરાત ગૌરવ સન્માન તેમને અર્પણ કરે છે અમિતભાઈ. દિનેશભાઈ ઠક્કરના ધર્મપત્નીના હસ્તે હવે એવોર્ડ વિતરણ કરીશું.
બહુ સારી વાત કરી નિમિષા તડવીએ કે આ પ્લેટફોર્મથી નાના કલાકારોને એક સારું પ્લેટફોર્મ મળે અને પિક્ચરની ભાષામાં કહીએ તો લોકોને કામ મળે, કે નાના કલાકારને આગળ આવવાની તક મળે અને ગેટ ટુગેધર નું જે આયોજન કરે છે બહુ.
વનો બાપુ, રોશની ઠાકોર, સંજય ગોહિલ.